લલિતભાઈ, તમે લેસન નથી કર્યું લાગતું.
આમાં તમને ન દેખાય વાક મારો કે તમારો?
કેમ આમ આદમીના પ્રતાપ?
આમ આદમી મારા વિસ્તારમાં મત લઈ વીસ હજાર મત લઈ ગયા. એ પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી માટે લડે છે. Gopal Italia ન ગણે તો કોંગ્રેસ વહી ન જાય. અમે ગોપાલ ઇટાલિયાને ગણી છીએ કે નહીં અમારે કહેવાની જરૂર નથી. કોંગ્રેસ વિસાવદરમાં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી ધારાસભ્ય હતા.
કોંગ્રેસ છે ખરી કે મેદાનમાં?
બેતાલીસ ધારાસભ્યો આમ આદમીને હિસાબે હાર્યા છે. તમને દેખાય, અમને દેખાતું જ નથી. હા, અમે તો એમ કહીએ છીએ કે આમ આદમી પાર્ટીએ ડિપોઝિટ બચાવવા માટે લડે છે. નવી બહુ થોડાક દી ઝુમ ઝુમ કરીને બજાર ફરીવામાં આવતી હોય, પણ એ રોટલા તો જૂની બહુ હતી છે.
આ પૂર્વ ધારાસભ્ય Lalit Kagathara આપણી સાથે છે, એમની સાથે સીધી ચર્ચા કરીશું. લલિતભાઈ, વિસાવદરની બજારોમાં આટા મારો છો, કોંગ્રેસ છે ખરી કે મેદાનમાં?
આમાં તમને ન દેખાય વાક મારો કે તમારો?
નહીં નહીં, મારો નહીં.
તમને આંખે પડદા હોય અને ન દેખાતી હોય કોંગ્રેસ તો એ તમારી ભૂલ છે.
હા, હમ
કોંગ્રેસ અત્ર સર્વત્ર બધે જ છે.
હમ
કોંગ્રેસ વિસાવદરમાં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી ધારાસભ્ય હતા.
હમ
આ વિસાવદર વિસ્તારમાં વિસ્તારે કેશવ બાપાની સામે એના દીકરાની સામે હર્ષદ રીબડિયાને જીતાડ્યા હતા.
હમ
એટલે અહીંયા કોંગ્રેસ છે અને કોંગ્રેસ જ આવવાની છે. વાત રહી જે કાંઈ અત્યારના સમયમાં સંજોગો પ્રમાણે એક નવા જે ફૂટે છે, જો વિસાવદર વિસ્તાર છે કોઈ ઉદ્યોગોનો વિસ્તાર નથી.
હમ હમ હમ
આ સો ટકા ખેતી ખેડૂત ઉપર નિભતો આ વિસ્તાર છે.
હમ
સો ટકા જ્યાં એક પણ ઇન્ડસ્ટ્રીઝ નથી અને બધા જ ખેડૂતો છે. જ્યારે ખેડૂત માટે હર હંમેશને માટે કોંગ્રેસે ધ્યાન દીધું છે અને ખેડૂત નેતા તરીકે જે લોકો ધારાસભામાં અવાજ ઉઠાવતા હતા, કિસાનોના પ્રશ્ન હોય, પછી અહીંયા ઇકો સેન્સિટિવ ઝોનની વાત હોય કે ગમે તે પ્રશ્નમાં જે ભાજપને દબાવતા હતા, એવા લોકોને હરાવવામાં, એવા લોકોને પાધરમાં પૂરા કરવામાં ક્યાંક ને ક્યાંક બેતાલીસ ધારાસભ્યો આમ આદમીને હિસાબે હાર્યા છે.
હમ
આજે Lalit Kagathara માજી ધારાસભ્ય છે તો આમ આદમીને પ્રતાપે.
કેમ આમ આદમીના પ્રતાપ?
આમ આદમી મારા વિસ્તારમાં મત લઈ વીસ હજાર મત લઈ ગયા. એ પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી માટે લડે છે.
હમ
તમે તો પત્રકાર છો, તમને ખબર પડતી કે હરિયાણાની અંદર કેજરીવાલને છેલ્લા દિવસોમાં હું કામ છોડવામાં આવ્યા?
હમ
કાં પેલા નો છોડ્યા? શું કામ ભારતીય જનતા પાર્ટીએ છોડવા?
હમ
એ ભારતીય જનતા પાર્ટી માટે જ જો આ દેશનો બેસ્ટમાં બેસ્ટ કોઈ વડાપ્રધાન હોય તો મનમોહનસિંહ અને ઇન્દિરાજી હતા. મનમોહનસિંહના શાસનમાં જે આમ આદમી પાર્ટીનો જન્મ થયો, આંદોલન કરી એનું લોકપાલ કે એની બધી વાતો કાં ભૂલાઈ ગઈ છે?
Gopal Italia એવું કે કોંગ્રેસને આમ ગણતા જ નથી ને એ ક્યાંય છે જ નહીં.
Gopal Italia ન ગણે તો કોંગ્રેસ વહી ન જાય. અમે ગોપાલ ઇટાલિયાને ગણી છીએ કે નહીં અમારે કહેવાની જરૂર નથી. આમ આદમી પાર્ટીની આમાં લડાઈ જ નથી. અત્યારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી લડી રહી છે.
કેવી રીતે જોવો છો આમ આદમી પાર્ટી જે રીતે કોંગ્રેસનું સ્થાન લઈ રહી છે?
ક્યાં તમને દેખાય? અમને દેખાતું જ નથી. હા, અમે તો એમ કહીએ છીએ કે આમ આદમી પાર્ટી એ ડિપોઝિટ બચાવવા માટે લડે છે.
લલિતભાઈ, તમે લેસન નથી કર્યું લાગતું.
લેશન જો પ્રજામાં દેખાતું હોય, લોકોને અત્યારે ક્યાંય પણ એક આમ આમ પરપોટા હોય ને, નવા નવા પરપોટા ફૂટતા હોય, એમાં આકર્ષણ હોય, નવી બહુ થોડાક બી ઝુમ ઝુમ કરીને બજાર ફરીવામાં આવતી હોય, પણ એ રોટલા તો જૂની બહુ હતી હશે. એટલે મારું કહેવાનું એમ છે, કોંગ્રેસે કાયમને માટે કિસાનોની, ખેડૂતની, ખેતીની ચિંતા ગામડાની કરી છે અને કોંગ્રેસ જ આ આ વિસ્તારમાં લડાયક રીતે કામ કરશે.
શું મેસેજ આપશો જ્યારે ભાજપ અને આમ આદમી બે અહીંયા લડી રહ્યા છે ત્યારે?
હું તમામ ખેડૂત મિત્રોને એક ખેડૂતના દીકરા તરીકે હાર્દિક અપીલ કરું છું કે જો તમારે તમારો અવાજ ધારાસભા સુધી પહોંચાડવો હોય, તમારા પ્રશ્નોની વાચા ધારાસભામાં આપવી હોય, તો કોંગ્રેસ એક જ માત્ર વિકલ્પ છે કે જેને કોઈ આકાને પૂછવા જવાની જરૂર નથી. પોતાના વિસ્તાર માટેના પ્રશ્નો માટે કોંગ્રેસના ધારાસભ્યો ખુલ્લા મેદાને લડી શકે એવી સક્ષમતા ધરાવે છે અને એ પાર્ટીની અંદર સંપૂર્ણપણે લોકશાહી છે.
બિલકુલ, તો લલિત કગથરાનો કોન્ફિડન્સ કહો કે ઓવર કોન્ફિડન્સ, પણ એવો છે કે આમ આદમી પાર્ટીની ડિપોઝિટ જતી રહેશે અને અમે આમ આદમી પાર્ટીને ગણતા જ નથી. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.